સાબરકાંઠાના હિંમતનગર ખાતે ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આવી પહોંચ્યા હતા અને સાંસદ જનસંકલ્પ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યકરોને સંબોધન કરી માર્ગદર્શન આપ્યું હતું. ગઈકાલે ભાજપ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હિંમતનગર પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત સાથે વિશાળ બાઇક રેલી સાથે શહેરમાં યાત્રા યોજાઈ હતી. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આરએસએસ કાર્યાલય ખાતે પહોંચ્યા બાદ આરએસએસ કાર્યાલયમાં સંઘના આગેવાનો સાથે બેઠક પણ યોજી હતી અને ત્યારબાદ તેરા પંથ જૈન મુનિ મહાશ્રમણજીના દર્શને પહોંચ્યા હતા. પ્રદેશ અધ્યક્ષે પ્રવાસ દરમિયાન સાંસદ શોભનાબેન બારૈયાના જનસંપર્ક કાર્યાલયને પણ ખુલ્લું મૂક્યું હતું, જ્યાં ગૌ પૂજન કરી એકસો એક શ્રીમદ ભાગવત કથાની બુકનું પૂજન સાથે અર્પણ પણ કર્યું હતું તથા સફાઈ કર્મી મહિલાઓને સાડીઓ પણ આપી હતી. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ અંતમાં વિશાળ કાર્યકર્તા સંમેલન યોજ્યું હતું. આ સંમેલનને સંબોધન કરવા અગાઉ દિલ્હીની ઘટનાને લઈ જગદીશ વિશ્વકર્માએ બે મિનિટ મૌન પાળવા અનુરોધ સૌ કાર્યકરોને કરીને પીડિતોને પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી.
એનું દુઃખ આપણને સૌને છે મિત્રો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ આખી રાત જે પણ તપાસ એજન્સી છે એ બધા સાથે ચર્ચા પણ કરી છે અને વાર્તાલાપ કરીને કે ભાઈ આની અંદર કોનો હાથ હોઈ શકે અને જવાબદાર વ્યક્તિને કોઈને છોડવા નહીં. આ ઘટના બની ના થોડી જ વારમાં દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ ત્યાં પહોંચ્યા હતા. સંતો મહંતો બેઠા છે ત્યારે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આવી ઘટના માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વના કોઈ પણ ખૂણામાં ના બને એવી બધા જ મિત્રો બે મિનિટ માટે આપણે મૌન પાળી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી ઘટના ક્યાંય ના બને. મિત્રો, સૌ મિત્રો પોતાના સ્થાન પર ઊભા થઈને બે મિનિટ માટે એ આત્માઓને.